અમદાવાદમાં ગત રવિવારે પ્રિયાંશુ જૈન નામના એક વિદ્યાર્થીની હત્યા થાય છે અને પોલીસ દોડતી થાય છે. આ હત્યા કોણે કરી અને શા માટે કરી તેને લઈને પોલીસ અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી હતી, ત્યારે પોલીસને આજે સફળતા મળી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક આરોપીની પંજાબથી ધરપકડ કરવામાં આવી છે અને જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેનું નામ વિરેન્દ્રસિંહ છે અને તે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હોવાનું પણ સામે આવ્યું છે. જો કે આ ઘટનાને લઈને પોલીસની તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જ્યારે વિદ્યાર્થી છે પ્રિયાંશુ જૈન તેના મિત્ર સાથે અહીંયા જે રોડ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે વાહન ચલાવવાને લઈને એક જે કાર ચાલક હતો તેની સાથે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ કાર ચાલક છે તેણે પ્રિયાંશુને છરીના ઘા મારી દીધા હતા. આ સમગ્ર બાબતે જે પ્રિયાંશુ સાથે જે સમયે તેનો મિત્ર હતો તે પોલીસને જાણ કરે છે અને આ બાબતે ફરિયાદ પણ નોંધાવે છે અને પોલીસ ફરિયાદના આધારે તપાસ પણ શરૂ કરે છે. ત્યારે પોલીસની તપાસમાં સામે ત્રણ શંકાસ્પદ ગાડીઓ આવે છે, જેમાં બે ક્રેટા હતી અને એક હેરિયર કાર પણ હતી અને આ હેરિયર કારની તપાસ કરતા સામે આવે છે કે આ એક પોલીસકર્મી આની અંદર સંડોવાયેલો છે અને પોલીસ તે દિશામાં તપાસ પણ શરૂ કરી દે છે અને ત્યારબાદ પોલીસના તાર પંજાબ સુધી પહોંચી જાય છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે આરોપીને પંજાબથી દબોચી લાવે છે. અને અત્યારે આ જે ઘટના સ્થળ તમે જોઈ રહ્યા છો ત્યાં પોલીસ આરોપીને ઘટના સ્થળ પર રાખીને ઘટના કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો હતો તેને લઈને નિવેદન નોંધી રહી છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરી રહી છે. આ આરોપીએ જ્યારે ઘટનાને અંજામ આપ્યો ત્યારે તેની કોણે મદદ કરી હતી, કઈ પ્રકારે આ ઘટનાનો બનાવ બન્યો તે દિશામાં પોલીસ હવે તપાસ કરી રહી છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે જયંત દાફડા, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.